આ પાટણના રાધનપુરમાં માવઠાના કારણે ખેડૂતો રાતા પાણીએ રડી રહ્યા છે કારણ કે રાધનપુર સાંતલપુર સમી તેમજ શંકેશ્વર વિસ્તારમાં ખેતરમાં ઉભા જીરાના તૈયાર પાકને કમોસમી વરસાદને કારણે નુકસાન થયું છે ઉભા જીરાના પાક પર કમોસમી માવઠું પડતા હવે કાપણી કરાતા ઊભા છોડ પરથી જીરું ખરી જશે તેવી ભીતિ ખેડૂતો સેવી રહ્યા છે પાટણ જિલ્લામાં જે રીતે કમોસમી વરસાદ પડ્યો છે ને વરસાદ પડવાની સાથે દ્રશ્યો બતાવવા માંગીશ કે પાટણ જિલ્લાની અંદર ખેડૂતો દ્વારા મોઘા બિયારણ લાવીને જે રીતે જીરાનું વાવેતર કર્યું ને સૌથી વધારે જીરાનું વાવેતર થયું હતું ને ખેડૂતોનો જે તૈયાર પાક હતો ને તેવામાં જ આજે જે રીતે વરસાદ પડ્યો છે કમોસમી તેને લઈને ખેડૂતોના ઊભા ખેતરના જે દ્રશ્યો જોઈ શકાય છે કે ઊભા ખેતરોમાં જે રીતે કમોસમી વરસાદ પડ્યો છે ને તેને લઈને ખેડૂતને નુકસાન વેઠવાનો વારો આવ્યો છે કેટલા ખેડૂત જોડાયા છે તેમની સાથે વાત કરી જો ક્યારે કેટલું વાવેતર કર્યું હતું હાલ કેટલું નુકસાન અમારે આ વાવેતર કર્યાથી જે ખર્ચ ચાલુ થયું ને જ્યારથી અમે બિયારણ પહોંચ્યું ત્યાંથી આમાં ખર્ચ ચાલુ થાય ખાતર બિયારણ પાણી નિંદામણ દવા અને શેક ત્યાં ઉધી ખર્ચ થાય અને એક ખર્ચ કરતાં કરતાં અમારે બરોબર વાઢવાની ટાઈમ આવ્યો જો અડધું વાઢ્યું અડધું ઊભું જીરું અને એમાં ભેગું કર્યું ના કર્યું વરસાદ ચાલુ થઈ ગયો અને હવે જો બીજી વાર વરસાદ હવે થાય થોડો ઘણો તો હવે આ જીરું પૂરેપૂરું નુકસાન જ આવે અમે કારણ કે જીરાની અંદર અમારે પચાસ ટકા નુકસાન તો આ થઈ ગયું છે કમોસમી વરસાદ થવાથી નુકસાન થવાથી કારણ કે મોઘા ભાવના બિયારણ વાય અમે વીસ હજારના ભાવના બિયારણ લાવી અને વાવેલા છે અને આજ દિવસથી અમે દવા દારૂ પેટે પાટા બાંધી અને અમે આ ખેતરના જીરા પકડ્યા સત્તા અમારો કોમોસમી વરસાદ થતા જીરાના નુકસાન મોટું થઈ ગયું છે પહેલાં કે વરસાદ હતો ને વરસાદ અડદ નહીં હિસાબ તમે ફોટો પડી જાય બધું એનું કાંઈ મળ્યું સાહેબ એ ખર્ચા માથે જ છે બરાબર બાકી અત્યારે જીરામાં અમે વીસ હજારના ભાવનું જીરું આવેલું છે અમારે પાંચ વીઘે લાખ રૂપિયાનો ખર્ચ છે ને દાવાણ દવા બધું થઈને બરાબર હવે કમ્પ્લીટ દાણો થયો છે આ વરસાદ થવાથી સાહેબ ઘણું નુકસાન થઈ ગયું છે અમને અમારે શું કરું કહો હવે અમારાથી ઠાકે જાવું અમારે અમારો કોઈ આરો નથી અને હવે અમારે શું કરવું કહું અમારે સરકાર માંગણી એવી છે અમારા સામે જોઈએ અને ક્યાંક અમને સહાય આપે ભરત પ્રજાપતિ સંદેશ ન્યૂઝ પાટણ